તારીખ 17 સપ્ટેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, ત્યારે વિશ્વભરમાંથી શુભેચ્છાઓની વર્ષા થઈ રહી છે. જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ તેમના કાર્યકાળની કામગીરીને યાદ કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે હું મારા વતી, મારા પરિવાર વતી, મારા મત વિસ્તાર વતી અને ગુજરાત વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે એને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને દેશને જે વિશ્વની એક મહાસત્તા બનાવવાનું એક સંકલ્પ લઈને આગળ વધ્યા છે એ સંકલ્પ પૂરો કરવાની પણ એમની શક્તિ આપે. નરેન્દ્રભાઈ જ્યારથી વડાપ્રધાન તરીકે અને જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારથી એ જે સામાન્ય માણસ વિચારે એનાથી 50 વર્ષ આગળનું વિચારી અને પગલાઓ ભરે છે. આવ્યા નરેન્દ્રભાઈ, એના પછી દેશની અંદર જે પરિવર્તનો લઈ આવ્યા એ પરિવર્તનો આજે સૌની સામે આંખે દેખી શકાય એવા બની શક્યા છે. ગુજરાતમાં હતા ત્યારે એણે જેને ટચ કર્યો એ મોદી ટચ એવો હતો કે જે પ્રોજેક્ટને અડે એ પ્રોજેક્ટ વૈશ્વિક કક્ષાનો બની જાય. આજે જે રણોત્સવ કચ્છમાં ઉજવાય છે એ રણની અંદર કોણ યાત્રા કરવા જવાનું હતું એવું વિચારનારા મારા સહિત અનેક હતા, પરંતુ એ રણોત્સવ આજે જે ધોરડો વિલેજમાં થાય છે એ ધોરડો વિલેજ વૈશ્વિક ટુરિસ્ટ વિલેજ બની ગયું અને યુનેસ્કોએ એને માન્યતા આપી. મોઢેરાનું સૂર્ય મંદિર, એ સૂર્ય મંદિર આજે યુનેસ્કોની જે વૈશ્વિક ધરોહર છે એમાં એનું સ્થાન મળ્યું. Statue of Unity Sardar Sarovar dam ઉપરનું એ વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બની. આપણે અમદાવાદ છે એ વિશ્વની હેરિટેજ ધરોહર બની. ગિફ્ટ સિટી આજે વિશ્વનું જે નાણાકીય વ્યવહારનું સૌથી મોટું કેન્દ્ર બન્યું. ગુજરાત આજે દેશમાં અને વિશ્વની અંદર રિન્યુઅલ એનર્જીની અંદર પ્રથમ નંબરનું રાજ્ય બન્યું. દેશમાં ગયા તો દેશની અંદર અયોધ્યા જ્યાં કોઈ જતું નહોતું ત્યાં રામ મંદિર આપણું શ્રદ્ધા કેન્દ્ર તો બન્યું છે, પણ માત્ર 4 મહિનાની અંદર 2 કરોડ ટુરિસ્ટ આવ્યા, એ ત્યાંના ઇકોનોમી બદલાઈ ગઈ. વારાણસી ભગવાનનું જે મંદિર હતું એ મંદિરની અંદર જવા માટે ગટરમાંથી પસાર થવું પડ્યું હતું, એ કાશી વિશ્વનાથ કોરિડોર બનાવ્યો અને ભારતની ધરોહર બની ગઈ.
ભારતની ઇકોનોમી એ જ ઝડપથી આગળ વધી રહી છે. રિન્યુઅલ એનર્જીની અંદર ભારત છે એ જે G20 દેશોએ જે ગોલ નક્કી કરેલો હતો એ ગોલ કરતાં 10 વર્ષ એ ગોલ પહેલાં પૂરો કરી નાખ્યો અને 2030 સુધીમાં રિન્યુઅલ એનર્જી એટલે કે જે કુદરતી એનર્જી મળે છે આપણને, એ પછી હાઇડ્રો પાવર હોય કે પછી આપણે સોલાર હોય કે વિન્ડ હોય, એ 2030 સુધીમાં ભારત 5 લાખ મેગાવોટ વીજળી મેળવતું થશે. આજે ભારતને 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સાથે વિશ્વની ત્રીજા નંબરની મોટામાં મોટી ઇકોનોમી બનાવવાનું જે સ્વપ્ન છે એ પણ ટૂંક સમયમાં આપણું સાકાર થવાનું છે. ભારત સૈન્ય શક્તિની અંદર, સુરક્ષા શક્તિની અંદર પણ આટલે આજે એટલું જ આગળ આવ્યું છે. દેશના દરિયા કિનારાના બંદરોનો વિકાસ હોય, ઔદ્યોગિક સિટીનો વિકાસ હોય, એ બધાની અંદર આજે નવા સ્વપ્નાઓ લઈને નરેન્દ્રભાઈ આગળ જઈ રહ્યા છે. ટ્રેનની ગતિ જે બ્રિટિશરો મૂકી ગયા હતા એ જ ગતિથી આપણે ટ્રેન ચલાવતા હતા, પણ નરેન્દ્રભાઈ આવ્યા પછી બુલેટ ટ્રેન તો આવશે જ, પણ સાથે સાથે જે વિશ્વ કક્ષાની જે ટ્રેનો છે, વંદે ભારત હોય, વંદે મેટ્રો હોય, એ આજે શરૂ થઈ રહી છે. ટ્રેનની ઝડપ બદલાઈ રહી છે, રેલવે સ્ટેશનોના ચહેરાઓ બદલાઈ રહ્યા છે, એરપોર્ટના અંદર નવા પરિવર્તનો આવી રહ્યા છે. અનેક ક્ષેત્રોની અંદર ભારત છે એ અગ્રિમ કક્ષાએ ચાલી રહ્યું છે. એનું શ્રેય નરેન્દ્રભાઈનો પરિશ્રમ, એનું વિઝન, એને દેશને કઈ દિશાની અંદર જે લઈ જવાનું છે એ સ્વપ્ન મોટા જોવાનું અને સ્વપ્ન પોતાના જ સમયમાં સાકાર કરવાનું કામ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે અને એને કારણે દેશની જનતાએ એને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ્યા છે. આપણે અપેક્ષા રાખીએ કે આવનારા દશકાઓની અંદર નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળતું રહે અને નેતૃત્વની શક્તિ એને પરમાત્મા ઉત્તમ તંદુરસ્તી આપે અને એને કામ કરવાની વધારેમાં વધારે શક્તિ આપે અને એમાં આપણે સૌની પ્રાર્થનાઓ ભળે એવી અપેક્ષાઓ સાથે ફરીથી હું નરેન્દ્રભાઈને એના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.